નમસ્કાર, હું અમદાવાદના મેયર શ્રી પ્રતિભા જૈન VR live news ચેનલના તમામ દર્શકોને દિવાળી તેમજ નૂતન વર્ષ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. દેશ દુનિયામાં વીઆર લાઈવ ન્યૂઝ ચેનલ ખૂબ જ ઝડપી અને સચોટ સમાચાર આપતું આવ્યું છે, તે ખૂબ જ સરાહનીય છે. આવો આપણે સૌ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા વોકલ ફોર લોકલના નારા સાથે સ્વદેશી ચીજ વસ્તુઓ જ ખરીદી આત્મનિર્ભર ભારતના મંત્રને સાર્થક કરીએ તેવી અપીલ સાથે દિવાળી અને નૂતન વર્ષ સૌના માટે ખૂબ જ આનંદ ઉત્સાહપૂર્ણ રહે તેવી અભ્યર્થના સાથે બાળકો અને વડીલોની સુરક્ષાને ધ્યાને રાખી સૌ તહેવારની ઉજવણી કરવા અપીલ કરું છું. એકવાર ફરીથી સૌને હૃદયપૂર્વક દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.